દોસ્તો, આ છે રાજલધામ ઝીંઝુવાડા પહોંચી ગયા ફાઇનલી. તો માં રાજલના ધામ. દોસ્તો, ફાઇનલી આપણે બીજા ગેટેથી આવી ગયા.
તો દોસ્તો, હર હર મહાદેવ અને હર હર માં શક્તિ. તો આપણે શક્તિના ધામ ધામા પહોંચી ગયા છે ઝીંઝુવાડા ગામે અને આપણે અવાજ વોઇસ પાછળથી ડબિંગ કરવો પડે, કારણ કે કંઈક પ્રોબ્લેમ આવી જાય. તો શક્તિના દર્શન કરી લઈએ આપણે અને જઈએ અંદર.
હર હર શક્તિ શ્રી શક્તિ ધામ ધામા. માં શક્તિ માતાજીના મંદિરે ફાઇનલી પહોંચી ગયા આપણે. આપણા ભાઈઓ દર્શન કરવા પહોંચી ગયા અને આપણે આયા હવે. જય માતાજી, જય મા શક્તિ. દોસ્તો, આપણે દર્શન કરી તમને કરાવી લઈએ મા શક્તિના આજના પહેલું નોરતું માતાજીનું ચૈતરનું. જય મા શક્તિ. દોસ્તો દોસ્તો માતાજીના મંદિરની પ્રદક્ષિણા કરવી જરૂરી. દોસ્તો, માતાજીના દર્શન કરી અને નિરાતે ઘડીક થોડી વાર બેઠા છીએ. એટલે મોબાઈલ મેલો, ઘડીક માતાજી નામ લ્યો. આજે પહેલા નોરતાના દિવસે આવ્યા છીએ માતાજીના દર્શન. બસ સવારે ઉઠ્યો, મોબાઈલ ફેંક્યો અને મા શક્તિનો એક વિડીયો જોયો, બસ ઈચ્છા થઈ ગઈ કે મંદિર દર્શન કરવા જવું હોય. માતાજી આજ બોલાવી લીધા તો સો કિલોમીટર શેટો આવી ગયો માતાજીના દર્શને. હર હર શક્તિ. બેઠા થોડી વાર અડધો કલાક વિહામો કરીને પછી રાજેશ્વરીમાં દર્શન કરવા જવાનું વિચાર છે. તો માતાજી મંદિરે બધી સુવિધાઓ છે અમુક વાર જમવાના.
તો શું આ જ રીતે અવાજ ડાઉન થઈ જાય, અમુક વાર આવી જાય. તો આપણે વાત કરીએ તો આવી ગયા ચા પીવા માટે, દર્શન કર્યા છીએ અને મયંકભાઈને બધા કે ચા નહીં પીવું, કોફી પીવો, તો બધાને કોફી લઈ લીધી છે. તો હું, ચંદ્ર અને મયંક કોફી પી લઈએ.
દોસ્તો, આપણો પૂર્ણ કલાક જો થવા આવ્યો, માતાજીના દર્શન હજુ બેઠા જ છીએ. જઈએ દર્શન કરવા આવ્યા તો પછી દર્શન કરીએ શાંતિથી. કેવું દર્શન હું લઈને આવ્યો તમે દર્શન કરવા માટે? Thank you કહી દેજે મને. Thank you કોણ કહે? હા, thank you રાજી. અરે વ્યૂ સારો આવે પણ આઈફોન વ્યૂ સારો જ આવે. દર્શન કરે, હવે ફોટા શૂટ કરી નીકળીએ.
તો શું શ્રદ્ધાળુ બધા હે અને પણ આ ભાઈ જેટલું આપણે અમીર થવું હોય, કોઈક નોર્મલી આવ્યો, કોઈક ચાલા હે અને જયપુરથી કે આવ્યો છું અને કે મારા વીસ હજાર રૂપિયા લખી દો ને.
વાહ, શ્રી શક્તિધામ ધામા રજા લઈએ હવે અને જઈએ ઘર બાજુ. હા દોસ્તો, હર શક્તિ શ્રદ્ધાળુ ભવન અને ફોટો ગજબ પાડતા એક. દોસ્તો, આપણે નીકળ્યા માં શક્તિના દર્શન કરી અને રાજ રાજેશ્વરી ટેમ્પલ ઝીંઝુવાડા જઈએ માતાજી મંદિરે. દોસ્તો, ઝીંઝુવાડા ગોમની શાન ગેટ. દોસ્તો, આ છે રાજલધામ ઝીંઝુવાડા પહોંચી ગયા ફાઇનલી. તો માં રાજલના ધામ. દોસ્તો, ફાઇનલી આપણે બીજા ગેટેથી આવી ગયા અને કોમકાજ કંઈક મોટું લાગે, કંઈક બનશે ખરી. તો ફાઇનલી માતાને તમે પહોંચી ગયા, દર્શન કરી લઈએ, તમને કરાવી લઈએ. જય મા રાજલ. તો દોસ્તો, મા રાજલના ધામ કેમેરા અલગ અલગ નહીં ખબર બને, ખબર નહીં. જય મા રાજલ.
જય માં રાજ રાજેશ્વરી. ફોન તો નાની પાડે કારણ કે આપણે વ્લોગ બનાવેલા જ છે. જય માં રાજેશ્વરી માં. તો માતાજીનો ઇતિહાસ ઘણો લાંબો છે, આપણે વ્લોગ બનાવેલો છે, એની લિંક નાખી દઈએ આપણે ડિસ્ક્રિપ્શનમાં. જૂનો વિડીયો જે દસ હજાર ઉપર જોયેલો પબ્લિકે, હાલ ફરીથી આવ્યા માતાના દર્શને. દોસ્તો આપણો વ્લોગ જે હે
દોસ્તો, ફરી આપણો અવાજ ડાઉન, તો આપણે ફરી બોલી લઈએ કે આપણે ડિસ્ક્રિપ્શનના આ શું કહેવાય ઉપર પેજ ઉપર આપણે જે ચેનલ દેખાય એ એના શોર્ટ વિડીયો આવશે, એમાં તમે જોઈ લો અને સબસ્ક્રાઈબ કરી દે આપણી ચેનલ. બાકી વ્લોગ હવે ડેલી આવશે અને માં મોગલના દર્શન આપણે કરી લીધા છે. તો બાકી આપણે ડિસ્ક્રિપ્શનના બ્લોગ શું કહેવાય ઘણી હિસ્ટ્રી લોબી છે માં રાજલમાની, તો આપણે ડિસ્ક્રિપ્શનના લિંકો નાખી દઈએ, આપણા જૂના વિડીયો બનાવેલા જે વાયરલ છે.
દોસ્તો બેસ્ટ લોકેશન ઉપર ફોટોગ્રાફી કરવા માટે આવી ગયા, ગજબનું લોકેશન, બાકી મસ્ત લાગે છે. તો દોસ્તો આપણે લીધો ભોજન પ્રસાદ, કારણ કે કોઈ છે નહીં. અને આ ફોટા જોઈને તમને ખબર પડતી જશે કે દેશ અને વિદેશથી કેટલું દાન આવે. તો દાન તો ઘણું આવે માતાજીને બહુ, પણ બધી જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ, પણ સૌથી વધારે વાણિયા હે એ એમનું મતલબ વધારે છે, કારણ કે મા રાજેશ્વરીને લાવનારા પહેલાં એ જ હતા ઝીંઝુવાડા ગામમાં. તો ઇતિહાસ તો છે ઘણો લાંબો, એના માટે દર્શન કરવા તમારે આવવું પડે. દોસ્તો માતાના દર્શન કરીને પ્રસાદ લઈને હવે નીકળ્યા આપણે ઘર બાજુ. ડ્રાઈવર મયંકભાઈ. દોસ્તો આવીએ આપણે ઝંઝવાડાની બજારમાં. હાલ તો બપોરના ટાઈમે બધું ખાલી ખાલી દેખાય. દોસ્તો આપણે ઉભા રહ્યા બજારમાં, ખોટા ઉભા રહ્યા. કેવું બને છે? અમારા દોસ્ત મળી ગયા અમને. દોસ્તો ફાઇનલી આપણા દોસ્ત મળી ગયા આપણે. ઓહો, બહુ વર્ષો પછી ભેગા થયા, આવી ગયા એમના કારખાને. દોસ્તો આપણે આવી ગઈ કોલેજ, તો આ કોલેજમાં આપણે અભ્યાસ કરેલો છે. Bye bye. Bye bye. વાળા શીશર તલાવ સંદન, આ તલાવનું નામ શીશર તલાવ. દોસ્તો નીકળીએ આપણે ઘર બાજુ. દોસ્તો આપણે આવીએ છીએ શેરડીનો રસ પીએ, કેરીનો રસ પીવા માટે.
જય વીર શ્રી શિરોમણી મહારાણા પ્રતાપ. ટેબલ ખુરશી રેડી કરીને, કાઉન્ટર રેડી કરીને પિન્સુભાઈ પાવ ભાજી બનાવી દીધી છે. અને હું આવ્યો હવે, તો હવે અગરબત્તી કરું તો માતાજી નામ લઈ લઈએ અને ધંધાની શરૂઆત. આપણું કાઉન્ટર વધારી લીધું અને બધું ચેર ખુરશી મૂકી દીધું, દુકાન બંધ કરી દઈએ હવે. તો દોસ્તો, ફાઇનલી આપણા ઘરે આપણે પહોંચી ગયા છીએ રાતના પૂણા નવ વાગે. બાકી આપણો ધંધાનો ટાઈમ તો આમ તો મોડા દસ વાગે આવીએ, નક્કી નહીં કોઈ. મેં ચાર વાગે ભોણે જ જોવો ખાલી નકર શું ખાને ચેલો બેલો નાહી દેવાનો દફતર બખ્તર અને આ જુઓ ખાલી. તો દોસ્તો, આજનો વ્લોગ માતાજીના દર્શન જ હતો. બાકી મોજ સાચું કહું તો સવારે જાગ્યો સાત વાગે અને એક ખાલી સ્ટેટસ જોયું પહેલું જ મોબાઈલ ફેદી અને મા શક્તિનું સ્ટેટસ જોયું કે તમે મા શક્તિના થઈ જાઓ, કોઈ થવાની જરૂર નહીં. બસ મનમાં એવો વિચાર આવી ગયો કે જાવું જ છે, તો જાગી ગયો. અને એક બે ભાઈબંધને કીધું, ઘરે હતા તે એમ કહું હેડો આપણે કાકાનો છોકરો અને મયંક ભત્રીજો, તો મા શક્તિના દર્શન થઈ ગયા, રાજેશ્વરી માના દર્શન થઈ ગયા. અને આશા કરું કે તમને પણ મજા આવી છે. અને આપણો શોર્ટ વિડીયો રોજ આવશે. એટલે આવું તો કે તમે કેટલી વાર કીધું, પણ હવેથી હું નવરો હું અને મેં નોકરી કરી દીધી બંધ આજેથી. આજે સંવત બે હજાર બ્યાસી, હિન્દુ ધર્મનું નવું વર્ષ, બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજ પહેલું નોરતું માતાજીનું, તો બધા રેગ્યુલર વ્લોગ આવશે, કારણ કે નવરો જ છું હવે, ફ્રી હું, નોકરી બંધ થઈ ગઈ, આપણે બંધ કરી છે. નોકરી તો સારી હતી પણ થોડું ધંધામાં ધ્યાન આપી દઈએ. અને હવે હોટલના વિડીયો આવશે, લાઈફસ્ટાઈલના વિડીયો આવશે, અને હમણાં થોડો લગ્ન ગાળામાં પડ્યો એના વિડીયો આવશે. તો વ્યસ્ત છું હમણાં, પણ વિડીયો બધા આવશે અને શોર્ટ વિડીયો પણ આવશે. ફરી વાર એકવાર આજે દેખાય છે એ આપણી શોર્ટ વિડીયોની ચેનલ, ભલે શરૂઆત વ્યૂ આવે કે ના આવે, એમાં પણ વિડીયો એમ જ નાખવાના. શોર્ટ શોર્ટ એટલે મતલબ કે રીલ પ્રમાણે આવશે, કોઈ કોમેડી હશે કે લાઈફસ્ટાઈલના બ્લોગ હશે, શોર્ટ વિડીયો, મિની બ્લોગ કયો કે જે કંઈ. તો દોસ્તો, આશા કરું છું કે આપણો બ્લોગ ગમ્યો હશે તમને અને માતાજીના દર્શન તમે પણ કર્યા હશે. તો આજનો બ્લોગ રાખીએ આટલા સુધી અને મળીશું ફરી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, બાય બાય.